જય જલારામ, જય ભગવાન બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ દક્ષ Dobariyaમાં. આજે આપણે ભીંડાનું શાક બનાવવાના છીએ કંઈક અલગ જ રીતે. આપણે ભીંડાની સિંગ છે. હવે આપણે આ ભીંડાની સિંગના ઉપર ને નીચેના ડીટિયા કાઢી નાખશું. આપણે હવે વચ્ચેથી આમ કટ મારી દેશું અને બે ફાડ કરી દેશું આમ. આપણે આવી રીતના ખાલી રાખવાનું, આવી રીતના. આવી રીતના રહેશે. હવે આપણે ભીંડાને આપણે સુધારી લીધો છે વ્યવસ્થિત રીતે. જો આવી રીતના આમ કટ મારવાનું વચ્ચે, જેવડી સિંગ હોય એવી રીતના પછી ફાડા કરી નાખવાના તમારી રીતે આમ. હવે આપણે જે આ બાય આપણે સુધાર્યા હતા એ હવે આપણે આને ફ્રાય કરી નાખશું, ભીંડાને ફ્રાય કરી નાખશું. હવે આપણે એને ત્યાં લગીન ફ્રાય કરશું જ્યાં લગીન આ ડાર્ક બ્રાઉન ન થાય ને ત્યાં લગીન આને ડાર્ક બ્રાઉન કરવાના. આપણે એક ટમેટો લઈ લીધું છે અને હવે આપણે આની ગ્રેવી કરી નાખશું. બરોબર. હવે આ આ સ્ટેજમાં હવે આપણે આને કાઢી લેશું તેલમાંથી. આપણું તેલ આવી ગયું છે અને આમાં આપણે ત્રણથી ચાર જેટલી લસણની કરી એડ કરી દઈશું. અને આપણે જે આ પેસ્ટ તૈયાર કરી છે પ્યુરી ટમેટાની એ એડ કરી દઈશું. સ્વાદ અનુસાર આમાં મીઠું એડ કરશું, આમાં હળદર એડ કરશું અને થોડીક હિંગ એડ કરશું અને થોડુંક ધાણા જીરું એડ કરશું અને આને આપણે ચલાવી દઈશું. હવે આપણે આમાં ચટણી નાખશું અને જે આપણે આ ફ્રાય કરેલી ભીંડી છે એ આપણે હવે આમાં એડ કરી દઈશું.
હવે આપણે આમાં એક ચમચી એક લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુનો રસ એડ કરવાથી ચિકાસ ન પકડે ને એટલે. આવી રીતના બનાવો, ખાઓ, પીવો અને મજા કરો. તમને આ અમારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video. Bye guys.